વટવાવાળા ફેમસ. ઝડપથી ફોટોગ્રાફરને વિનંતી, ફોટામાં ફોકસ ન કરતા સમયને ફોકસ કરી અને આપણું કામ આગળ વધે. જે કોઈ સુવર્ણદાન, રજતદાન, ગૌદાન, અન્નદાન, વસ્ત્રદાન અથવા તો નછોવર યથાશક્તિ ભગવાનના લગ્ન, માણસના લગ્નમાં તો સૌ કોઈ કન્યાદાન કરે. આજને આજના દિવસે આપણને ભગવાનના લગ્નમાં કન્યાદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંદડી તમારા કલ્યાણ માટે થઈ અને કન્યાદાન કરી લેજો. આજના દિવસે કન્યાદાન કરશો ને બહુ મોટું ફળ છે. માટે આ લાહો જીવનમાં ક્યારે આવે એ નક્કી નથી. માટે દરેક જણા ફટાફટ જે કોઈની ઈચ્છા હોય એ આવી ભગવાનના દર્શન કરી અને યથાશક્તિ કન્યાદાન કરી. ત્યાર પછી હજુ આપણે ભગવાનના લગ્ન વિધિ ચોરી મંડપની અંદર ફેરા લગ્ન વિધિ કરવાની છે. તો દરેકને વિનંતી ઝડપ રાખશે અને ખાસ કરીને કેમેરાવાળા ઝડપ રાખશે.